જયેશ રાદડિયાના નિવેદન મુદ્દે SPGના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી પટેલની પ્રતિક્રિયા સામે આવી. લાલજી પટેલે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે જયેશ રાદડિયાના પિતા અમારા સમાજના સિંહ કહેવાતા. દરેક સમાજમાં બે પાંચ લોકો એવા હોય છે જે સારી પ્રવૃત્તિનો વિરોધ કરતા હોય. જયેશભાઈ રાજકારણમાં પણ સમાજની ખૂબ તાકાતથી સેવા કરે છે. જ્યારે કોઈ તાકાતને તોડવાવાળા બે પાંચ લોકો હોય અને જયેશભાઈને લાગ્યું હોય ત્યારે નિવેદન આપ્યું હોય. કદાચ વર્કના લોડમાં જયેશભાઈએ ટપોરી શબ્દ વાપર્યો હોઈ શકે. જયેશભાઈનો મતલબ એ હતો કે સમાજના કામમાં નડવાવાળા લોકો હોય છે. ત્યારે લાલજી પટેલે જયેશ રાદડિયાના નિવેદનને સમર્થન આપ્યું હતું.
લાલજીભાઈ, જે જયેશ રાદડિયાએ જે જાહેર મંચ ઉપરથી કીધું છે તે વિશે શું કહેશો?
જો જયેશભાઈ એ અમારા પાટીદાર સમાજના બાહોશ ધારાસભ્ય છે. એમના પપ્પા વિઠ્ઠલભાઈ રાદડિયા એ તો સૌરાષ્ટ્રના સિંહ કહેવાતા. એટલે જ્યારે સામાજિક કોઈ પણ પ્રવૃત્તિ કરતા હોઈએ એટલે હંમેશા જે એમનું કહેવું છે કે બે ટકા ટપોરી, પણ ટપોરી નહીં, પણ સમાજની અંદર કોઈ પણ સમાજની અંદર એવા બે પાંચ લોકો એવા હોતા હોય છે કે જેઓ તમે કોઈ પણ સારી પ્રવૃત્તિ કરતા હોય તો એનો વિરોધ કરતા હોય છે. તો જ્યારે જયેશભાઈએ કહ્યું છે, એ વિદ્વાન ધારાસભ્ય છે, મજબૂત ધારાસભ્ય છે, એટલે એ સારી પ્રવૃત્તિ કરતા હોય છે, વર્ષોથી સમાજ સાથે જોડાયેલા છે, સામાજિક પ્રવૃત્તિઓ સાથે સાથે રાજકારણમાં પણ જ્યારે પણ સમાજને જરૂર પડે ત્યારે રાજકારણમાં પણ બહુ તાકાતથી સમાજની સેવા કરે છે. પણ આ તાકાતને તોડવાનો પ્રયત્ન કરવાવાળા જો સમાજમાં બે પોટ લોકો એવા હોય કે જેમને રાજકારણમાં અને સમાજમાં આગળ આવવા દેતા ના હોય, એવી એવી વાત કદાચ એમના મનમાં લાગી હોય ત્યારે એમને એ વિશે કહ્યું હોય.
લાલજીભાઈ, જે શબ્દ ટપોરીનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે કેટલો યોગ્ય?
એટલે મેં કહ્યું ને કે રાજકીય નેતા પ્રમાણે ટપોરી શબ્દ ના વપરાય, પણ દરેક સમાજમાં એવા લોકો હોય છે કે જે કોઈ પણ સમાજનો આગેવાન આગળ જતો હોય એટલે એને તોડવાનો, રોકવાનો પ્રયત્ન કરતા હોય છે. તો આવી ભાષામાં જ્યારે વાત કરે તો યોગ્ય છે. પણ હવે જયેશભાઈ બહુ આવો નેતા અને વિદ્વાન છે, એટલે જે પણ બોલ્યા છે એ બહુ વિચારીને બોલ્યા છે.
લાલજીભાઈ, તો તમે સમાજને શું સંદેશો આપશો?
બસ સમાજમાં તો જયેશભાઈ અને જે બોલ્યા છે અને જે સમાજના લોકો હોય સારી સારી પ્રવૃત્તિ કરતા હોય, રાજકારણમાં રહીને પણ જો સમાજની સેવા કરતા હોય તો એમાં હું માનું છું નિરાશ થવાની કોઈ જરૂર નથી અને જે પણ આપણે કરતા હોય બહુ તાકાતથી કરી રાખવાનું.
લાલજીભાઈ, જે ટપોરી શબ્દ વાપરવામાં આવ્યો છે તે ઉપરથી તમને નથી લાગતું કે ક્યાંક ને ક્યાંક પાટીદાર સમાજ યુવાનોનું અપમાન થયેલું હોય?
આમાં કેવું છે કે આવડું મોટું જ્યારે સમાજનું સ્નેહ મિલન, જ્યારે પાંચસો અગિયાર દીકરીઓનો જે આવડો મોટો મેળાવડો હોય, એમને વિવાહ, સામૂહિક વિવાહ થતા હોય એટલે બહુ બધા કામનો લોડ હોય, એટલે કદાચ બોલવામાં એવું થઈ ગયું હોય, પણ વાત કહેવાની એવી હતી એમની કે ભાઈ સમાજની અંદર પણ નડવાવાળા લોકો હોય એ સમાજે જ સબક શીખવાડવો જોઈએ. તો સાચી વાત છે એમની કે આવા લોકોને સમાજે સાઈડ ઉપર રાખી અને બહુ તાકાતથી સમાજ સેવા કરવી જોઈએ.